સુરતની રાજ ટેક્સટાઇલ માર્કેટની બી વિંગમાં લાગેલી આગમાં સાતમા માળ પર આવેલી ચૌદ જેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. આ દુકાનોની અંદર માળિયા બનાવીને રાખવામાં આવેલા ઓવરલોડિંગ કાપડના જથ્થાના કારણે આગ પર કાબૂ મેળવતા કલાકો વીતી ગયા હતા. હાલ બી ડિવિઝનમાં વેપારીઓના પ્રવેશ પર સદંતર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. જોકે ગઈકાલથી જ ઘટના સ્થળે પહોંચેલા વેપારીઓમાં ભારે ચિંતા જોવા મળી હતી. આજે પણ સવારથી જ મોટી સંખ્યામાં વેપારીઓ માર્કેટ પહોંચ્યા હતા અને લેપટોપ, ચેકબુક, પાસબુક સહિતનો જરૂરી માલ સામાન કાઢવા માટે માર્કેટના સંચાલકો સાથે રીતસરના કાકલુદી કરતા જોવા મળ્યા હતા, જેને પગલે માર્કેટ સંચાલકો દ્વારા એ અને સી વિંગના વેપારીઓને દુકાનમાંથી જરૂરી માલ સામાન કાઢવા માટેની પરવાનગી આપવામાં આવી હતી. આગના કારણે બિલ્ડિંગના સ્ટ્રક્ચરને પણ નબળું કરી દીધું છે. સાતમા માળ પર આવેલી દુકાનોને ગોડાઉન બનાવીને માલ ભરવામાં આવ્યો હતો, જેના પગલે માળિયાની ગ્રીલ્સ અને દિવાલો પણ તૂટી પડે છે. અંદર કાપડનો જથ્થો લિક્વિડ બની ગયો હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જો કે માર્કેટના બી વિંગમાં આવેલા સાતમા માળે ભીષણ આગને પગલે ફાયર વિભાગ દ્વારા આજે સવારથી તકેદારીના ભાગરૂપે ત્રણ ટીમો સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે. આગ એટલી હદે ભીષણ હતી કે સાતમા માળે આવેલા ટાઇલ્સ પણ તૂટી જવા પામી હતી, જ્યારે બીમ કોલમને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ફાયર વિભાગની આગ પર કાબૂ મેળવવાની કામગીરી દરમિયાન પચીસ લાખ લીટર પાણીનો ઉપયોગ કરવો પડ્યો હતો. બીજી તરફ આજે વહેલી સવાર સુધી કુલિંગની કામગીરી પૂર્ણ થયા બાદ ફાયર વિભાગ દ્વારા માર્કેટમાં જ્યાં સુધી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્શન અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી કામકાજ બંધ રાખવા માટે સૂચના આપવામાં આવી છે.
વીસ લાખ લીટર પાણીનો વપરાશ અને એકસો ચાલીસ કર્મચારી અધિકારીના મદદથી સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગ ઓલવવાનું ઓલાવવામાં આવ્યું, પરંતુ અત્યારે હાલ પણ કુલિંગની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડ દ્વારા છે તે હજુ માર્કેટ બંધ રાખવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે, પરંતુ જે આગની ઘટના ગતરોજ બની હતી તે સીધા દ્રશ્યો અમે બતાવીશું કે જે પ્રમાણે જે હાઇડ્રોલિક ક્રેન દ્વારા છે તે પાણીનો સતત મારો ચલાવવામાં આવી રહ્યો હતો. એક બાજુ પાણીનો મારો ચલાવવામાં આવે તો બીજી બાજુથી આગ છે તે ભભૂકી ઉઠતી હતી. ધીરે ધીરેથી સમગ્ર માર્કેટની અંદર આગ ફેલાઈ ચૂકી હતી. કેટલાક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઓવરલોડ માલ હોવાના કારણે, સિન્થેટિક મટીરિયલ હોવાના કારણે કે પેટ્રોકેમિકલથી બનતું લાયક્રા ના મટીરિયલ હોવાના કારણે આગ છે તે બેકાબુ બની હતી. ના સામાન્ય આગ એ છે ક્યાંક ને ક્યાંક વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને તેનો ભોગ છે વ્યાપારીનો કરોડો રૂપિયાનો નુકસાનના પેટે ચૂકવવાનો વારો આવ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.